મિત્રો, આપણે સાઈઝ બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને સાઈઝ બને છે. તો જો એ રીતે મોટર હોય ને એ રીતે ફરતી હોય અને જો એ રીતે હોય છે. તો જો મોટર છે અને સાઈઝ બનશે અને પછી બનાવશે ઘી અને માખણ. અને આ ભરે છે મગ. તો મગ છે તો મગનું શાક છે, હે મગનું શાક.
હા.
તો જો મગનું શાક છે અને મગનું શાક બનાવવાનું છે આપણે. તો ચાલો તમને બતાવી દેવી પછી મગનું શાક છે એ રીતે હોય. એટલા છે તો બનાવી નાખ્યું. તો હવે આપણે મગનું શાક બનાવશું તો તમને દેખાડશું. તો જો એ રીતે ચૂલા ઉપર મૂકી દીધું છે ને બાફાવા. તો આમાં આપણે આ કુકર છે, કુકરમાં બાફી નાખ્યા છે અને પછી ચડાવી દીધું ચૂલે. તો જો એ રીતે છે. તો થઈ ગયું તૈયાર મગનું શાક. તો ચેવું બન્યું છે હમણાં દેખાડ્યું આપણે, ચેવું સ્વાદ આવે છે ખાવી પછી ખબર પડે. તો આપણે ખાઈશું પછી મગનું શાક અને સાઈસ. તો સાઈસ બની જાય પછી સાઈસ અને મગનું શાક. તો બપોરે તો દરરોજ સાઈસ છે, સાઈસ ને માખણ ને ઉડે છે. જો
ફેરવો ફેરવો.
શું ફેરો,
હા, વધી ગયું થોડુંક આખી મોટર ફરે.
હા ઉડાડે થોડુંક નાખ ને પાણી, તો નાખ પાણી એટલે ઉડે નહીં. બા લે એમ કોઈ નાખે
હતું ઈયું.
જતું રહ્યું એમ ને.
હા, મોટર હેરી જાય.
એટલે મોટર ધરું જાય એટલે ફરે આમ
ઉપર નીકળે એ કરે.
ઉડે જ તે એ રીતે. જો ગ્લાસ પાણી નાખે છે, ચાલો નાખી દે એક ગ્લાસ એટલે ઉડાડે નહીં બહાર ને ઓલું માખણ વયું જાય બહાર ને બસ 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 આટલું જ ઘણું.
બસ.
શું થઈ ગયું? તો માખણ બની ગયું છે.
લોયો બેની.
એમ શું કરે ગળિયો થઈ જાય એમ આવી રીતે.
લોયો. લઈ ગયો.
જાય રીતે ચાલુ બંધ કરે ને એટલે ગળિયો થઈ જાય. તો થઈ ગયો છે ગળિયો માખણનો. કીધા ચા બનીને કાઢી નાખો પીન. જો હરિયા કાઢી નાખવાના પછી આવી રીતે તૈયાર. જો છાશ નીચે રહી જાય ને માખણ ઉપર આવતું રહે, પછી આપણે લઈ લેવાનું આનું. પછી આને તાવી નાખવાનું એટલે ઘી થઈ જાય. તો પોતું મારી દે. આપણે ઢોરાની જો કુટ્ટી છે, નીણ ભરી છે આમાં. તો જો એ રીતે છે કઈ આ નીણ ભરેલી છે બધી. તો આ જંતાળી છે.
અને દંતાળી કૂટી કાઢી નાખવાની ઢોરાને. અને આ બધા જો સામાન પડ્યો છે, આ કેરેટ છે, વાયરિંગ છે, આ બધી માળી આખા ભર્યા છે. તો જો આ રીતે કોથળી પછી ફેરાઈ દેવાની અને આ રીતે બાંધી દેવાનું. તો જો આ બાંધી દીધું છે અને હવે માખણ ઉતારવાનું. અને જો અહીંયા પંપ પડ્યો છે આપણો, અને આમાં છે ભાગ, આ બધું છે. આમાં રાળી છે, કેવડો છે, તો બધી બધી વસ્તુ છે, મુક્તિ કાજુ ફળિયા. તો અત્યારે હવામાન ટાઢું એટલે આપણે ઢાંકી દેવી આને. અને જો અહીંયા કેટલા સામાન પીડા બધા. અને હવે ઉતારવા મીંડા માખણ. કા ઉતારે માખણ? જો માખણ ઉતારશે. કોઈને પણ લેવું હોય ઘી તો ઓર્ડર આપજો અમને. પંદરસો રૂપિયા લેવી છે કિલોના. અને હોમ ડિલિવરી નથી આપણે, ડિલિવરી તમારે પૈસા ચાર્જ જે લાગે તમારે દેવાનો નહીં. એમ તો ખાલી પંદરસોમાં તમને અહીંથી ને આપી, પછી ચાર્જ તમારે દેવાનો રહેશે, કુરિયર ચાર્જ હોય તે. જો એ રીતે હોય ઉતારવાનું, જો એ રીતે થઈ જાય. આમાં પછી સાઈઝ સાઈઝ કાઢવાની. તો જો આ સાઈઝ થઈ જાય એટલે સાઈઝ વધી ગઈ. એ સાઈઝ કોકને લેવી તો કહેજો પાછા. સાઈઝના શું ભાવ? હમ મફત છે? લે સાઈઝ મફત, ઘીના જ છે ખાલી. જો એટલું એક હાંડો હતું દહીં, એમાં તો એક બરણી દહીં હતું, એમાં એટલું ઉતર્યું છે.
એક હાંડો દહીં નહોતું, એક બરણી જ હતું.
તો બસો ગ્રામ હશે લગભગ.
હાંડા દહીંમાં હાંડા હાંડામાં હાંડામાં સાઈઝ થાય નોબરા.
તો એક બરણી બસો ગ્રામ ઉતર્યું છે.
હાંડો સાઈઝ દહીં, હાંડો સાઈઝમાં હાંડામાં હાંડામાં સાઈઝ થાય બરણી દહીં.
તો ન થાય ને એમાં.
જો સાઈઝ હવે આને ગરમ કરી નાખવાનું, એટલે આનું થઈ જશે પછી ઘી. તો આખી પ્રોસેસ તમે બતાવી છે તમને. તો જો એ રીતે પાણી નાખવાનું એટલે સાઈઝનો ભાગ હોય ને નીકળી જાય, નીકળી જાય ને સાઈઝનો ભાગ. જો એ રીતે નીતરી નાખવાનું એટલે બધું નીકળી જશે. જો હવે નકરું માખણ રહ્યું ખાલી. તો જો એ રીતે છે અને થઈ ગયું તૈયાર. જો તો તો જો ગાયો નીણ ખાવા માંડી છે, એમને નાખી દીધી છે આપણે. તો જો ખાય છે આપણી, જો રાધા અને કૃષ્ણ બે પણ ખાય છે. આ તો ગાભણી છે, અહીંયા છે પછી કેમ ગ્લુ જો ખાય છે. કુટ્ટી છે તો કુટ્ટી ખાય છે અત્યારે, જુવારની કુટ્ટી. તો જો આ ભરવા માંડી છે સાણ, બધા ભરે છે.
હુકાઈ ગયું ને ધોયું તાર.
હમ
નકર ન હુકાય. પસ પૈસ્યું રે.
લીલું રહેતું હતું ને, તળ ધોઈ નાખ્યું છે આપણે પાણી નાખીને, એટલે ચોખ્ખું થઈ ગયું છે. તો એમને બે આવવાની મજા આવે, નકર પાછું મજા ન આવે બે આવવાની નહીં. તો જો આ ભરે છે અને આપણે શિવાંશી ખાઈ જો કુટ્ટી. શિવાંશ ખાસ ખાઈ જા ખાઈ જા. શિવાંશ પણ ખાય છે. જો આપણે બહાર જ છે આ ઉકળો અને આપણે છે વાડી. તો જો આપણી છે વાડી, તમે જોઈ છે વ્યૂ નજારો સરસ મજાનો છે. તો બન્યા રહેજો બ્લોગમાં અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. કાલે મળશું, બાય બાય, આવજો.